નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ધાણામાં આવતા રોગ વિશેની. આમ તો ધાણામાં મુખ્ય રોગ બે હોય છે કે સુકારો અને સફેદ છારો એટલે કે રાખોડી પાવડી મિલ્યું. પણ ત્રીજો હવે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અને જ્યારે ધાણા પાકવામાં આવે, દાણા ભરાય ત્યાર પછી અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો રોગ આવે છે કે જેનાથી ઘણું બધું વીસથી લઈને સિત્તેર એંસી ટકા સુધી ઉત્પાદનમાં લોસ જાય છે. કેમ કે એ જે સીધો છે એ દાણા ઉપર જ એટેક કરે છે. દાણા ઉપર એટેક કરવાથી સિત્તેર પિચોતેર દિવસ પછી એટેક કરે એટલે એવું દાણા કાળા પડી અને હળવા પડી જાય છે અને વજન પૂરતું નથી. તો આવી રીતે જે આ ત્રણ રોગ આવે છે, ત્રણેય રોગમાં વાત કરીએ કે પહેલી વસ્તુ તો સુકારો. સુકારાના આપણે અગાઉ પણ ચણાના છે, જીરુના છે એના વીડિયો મૂક્યા, તો એમાં મેજોરિટી બધાયમાં ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની જ મેજોરિટી ફૂગ હોય છે કે જેમાં મૂળ આપણે ચીરી અને જોઈએ તો કે બ્રાઉન કથ્થઈ કલરનું થઈ ગયું હોય છે, તંતુ મૂળ પણ કથ્થઈ કલરના થઈ ગયા હોય છે અને જે ખોરાક લઈ શકતું નથી. હવે ફ્યુઝેરિયમ ફૂગ આવવાના કારણોમાં જોઈએ તો કે પહેલી વસ્તુ તો એ પાકવાળાનો પાક હોય એટલે આવે, કેમ કે જેમ ગઈ સાલ ધાણા હોય એની આગલી સાલ ધાણા હોય એટલે ફ્યુઝેરિયમ આવવાની શક્યતા વધારે. ત્યાર પછી ચોમાસે જો મગફળી હોય અને મગફળીવાળામાં આપણે કે કાઢી અને તરત વાવેતર કરી દીધું અને એમાં બહુ તપી નથી, તો એમાં જે મગફળીમાં સફેદ ફૂગ આવેલી હોય તો ધાણામાં બીજું સફેદ ફૂગનો પણ ઉપદ્રવ રહે છે, પણ એનું પ્રમાણ ઓછું હોય છે, વધારે પડતું પ્રમાણ હોય છે એ સુકારાનું ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમનું હોય છે. હવે આને નિયંત્રણ કરવા માટે ઘણું બધું અઘરું પડે છે. આપણે કોઈ પણ ફૂગનાશક જે છે એક કોન્ટેક અને એક સિસ્ટમિક ફૂગનાશક આવતી હોય એના પાંચ દિવસના ગાળે બે ઘાટા છંટકાવ કરીએ ત્યારે આપણને એમાં થોડીક રાહત મળે. આમાં એક કોઈ એવી દવા નથી આવતી કે આનો છંટકાવ કર્યો અને સો ટકા અટકી જાય કે ગેરંટી. કેમ કે ઘણી વખત ફોન કોલ ઉપર કે એ રીતે વાત થતી હોય અથવા વોટ્સએપ ઉપર વાત થતી હોય કે ભાઈ ગેરંટીવાળી કોઈ સુકારાની દવા છે, તો કે ભાઈ ફૂગ અથવા બેક્ટેરિયાથી જે કંઈ રોગ થતા હોય એમાં ગેરંટી આવે નહીં. અને એમાંય ખાસ કરીને જે જમીનની અંદર જે કંઈ રોગ અને જીવાત આવે છે એમાં બધાય પ્રકારની આપણે માવજત કરીએ ત્યારે આપણને ચાલીસથી પચાસ ટકા જેવું જ પરિણામ મળતું હોય છે. અને આ બધા જે જીરું છે, ધાણા છે, ચણા છે, આ બધા એટલા અઘરા પાક છે કે જો આમાં જોખમ ના લેવું હોય, કંઈ માવજત ના કરવી હોય તો અજમા છે, સુવા છે, ઘઉં છે, આવા બધા જે પાક છે કે જેમાં આપણે કાંઈ કાર્ય પદ્ધતિ કરવાની આવતી નથી. હવે જ્યારે સુકારો હોય, સુકારો શરૂ થયો હોય અથવા આવવાનો લાગતો જ હોય અથવા આવી જ ગયો હોય તો એના માટે આપણે મેન્કોજેબ વત્તા મેટાલિક્ઝિલ એટલે કે લીમાર્ક પંપે પાંત્રીસ ગ્રામ રાખી અને પાંચ દિવસના ગાળે બે ઘાટા છંટકાવ કરીએ તો આપણને એમાં સારું એવું પરિણામ મળે છે. જમીનમાં પીએચ સાથે આપવાની વાત કરીએ તો જો શક્ય હોય તો બેક્ટેરિયા જ આપવા, ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ. કેમ કે ફૂગનાશક પણ આપણે કોપર પણ પાઈ શકીએ અથવા મેન્કોજેબ વત્તા મેટાલિક્ઝિલ પણ આપણે પાઈ શકીએ, પણ એમાં પરિસ્થિતિ એવી થઈ બીજા ફાયદાકારક જે કંઈ માઇક્રો ઓર્ગેનિઝમ સૂક્ષ્મ જીવાણુ હોય છે એ પણ મરતા હોય છે.
ને વધારે પડતો રોગ આવી ગયો હોય અને બેક્ટેરિયામાં રિઝલ્ટ મળતા વાર લાગે ત્યારે જ આ રાસાયણિક ફૂગનાશક છે એ પાવાની ભલામણ કરતા હોઈએ છીએ. આ થઈ સુકારા વિશેની માહિતી. હવે ત્યાર પછી વાત આવે છે આ સુકારો આવવાના કારણોમાં જ્યારે ભેજવાળું વાતાવરણ હોય, પછાટે પાણી ભીરું રહેતું હોય, આ પણ એક કારણ સુકારા માટે છે. હવે વાત આવે છે સફેદ છારાની, કે જ્યારે સૂકી ઠંડી હોય, એકદમ ઠંડો પવન ઉગમણોથી એટલે કે ઈશાન દિશામાંથી પવન આવતો હોય ત્યારે પાવડી મિલ્યુ એટલે કે લેવીલુલા ટૌરિકા નામની ફૂગ છે એ ડેવલપ થતી હોય છે. એ પાનની નીચે થઈ છે. પછી વધુ ઉપદ્રવ હોય તો પાનની ઉપર સફેદ ચળકાટ ધરાવતો પાવડર રૂપે જમા થાય છે અને ત્યાર પછી એનો વધુ ઉપદ્રવ થાય ત્યારે થડ ઉપર છે, ડાળી ઉપર છે, એમ આખા છોડ ઉપર જમા થઈ જાય છે અને ધીમે ધીમે છોડનું જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા હોય એ બંધ કરી અને પાક ઉત્પાદન ઉપર માઠી અસર કરતું હોય છે. હવે જે સફેદ પાવડર છે એની ઉપર જે કાઇટિનનું એક લેયર હોય છે, એ લેયર તોડવા માટે આપણે સલ્ફરને સાથે આપવું પડે. હવે પાછળ ઝોલ આવતું હોય એવી કોઈ પણ ફૂગનાશકને પંપમાં નાખી અને એની સાથે સલ્ફર ચાલીસ ટકા હોય કે પંચાવન ટકા હોય કે એંસી ટકા હોય એને મિક્સ કરી અને આપવામાં આવે તો જે સફેદ છારામાં છે એનું ઉપર કાઇટિનનું પડ તોડી અને એમાં આપણને પરિણામ સારું મળતું હોય છે. હવે ઝોલ આવતી ફૂગનાશક કઈ કઈ, તો એમાં વાત કરીએ તો કે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસી છે, ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ પચીસ ટકા એકલું આવે એ પણ ચાલે, ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર જે મિક્સ આવે છે કે લોટસ કરીને જે આવે છે દસ ટકા ટેબુકોનાઝોલ અને પાસઠ ટકા સલ્ફર, એ પણ પંપે ચાલીસ ગ્રામ રાખી અને એનો છંટકાવ કરી શકાય. પ્રોપિકોનાઝોલ અને ડાયફેકોનાઝોલ અલગ અલગ પણ આવે છે, કોમ્બિનેશન પણ આવે છે, એનું કોમ્બિનેશન પણ વાપરી શકાય. એઝોક્સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું જે કોમ્બિનેશન આવે છે એ પણ વાપરી શકાય. એટલે આમાં ઘણી બધી ફૂગનાશક છે એ સફેદ છારામાં આપણે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી વધારે પડતો એટેક હોય તો એમાં સારા રિઝલ્ટ જોઈએ તો કે એક માઇક્લોબ્યુટાલિન એટલે કે નાગાર્જુનાનું ઇન્ડેક્સ આવે છે, એના પણ પરિણામ સારા મળેલા છે. ત્યાર પછી કોર્ટેવાનું જે કેરેથન ગોલ્ડ કરીને ડીનોકેપ આવે છે એના પણ રિઝલ્ટ સારા મળેલા. પણ અમુક જે હેવી ફૂગનાશક છે એને બહુ એન્ડના સમયમાં વાપરવી, શરૂઆતના સમયમાં વાપરશો તો એ એટલી બધી કડક પડતી હોય છે કે પાક આપણે વહેલો વળી જતો હોય છે. એટલે જે પાકનો સ્ટેજ હજી માનો કે સિત્તેર પિચોતેર કે દિવસનો હોય અને તો એ ફૂગનાશક વાપરવા નથી થતી, કેમ કે એ ફૂગનાશકનો ઉપયોગ કરવાથી એવું બને છે કે પાક વહેલો વળી જાય. એટલે કે ઝોલ ગ્રુપની જે કંઈ ફૂગનાશક હોય એનો ઉપયોગ કરીએ તો આપણે એમાં પાક વહેલો વળતો નથી. ત્યાર પછી બીજી વાત કરીએ તો કે આપણે જે કાળી ચરમી અલ્ટરનેરિયા બ્લાઇટ નામની જે ફૂગ આવે છે એ પણ ઘણું બધું નુકસાન કરતું હોય છે. એમાં આપણે આગળ જીરુમાં જે જણાવ્યું એ પ્રમાણે બ્લાઇટની કોઈ પણ ફૂગનાશક કડક રહે એવું કોઈ મેન્કોજેબ છે, ક્લોરોથેનોલિન છે, ટ્રાયસાયક્લિઝોલ છે, આવી ફૂગનાશકનો આપણે છંટકાવ કરી શકીએ. આ હતી આપણે ધાણામાં આવતી સુકારો, સફેદ છારો અને જે બ્લાઇટ કાળી ચરમી વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.